એક નેતાને ખેડૂતોની સભામાં ભાષણ કરવા જવાનું હતું, એટલે એણે એના પીએને પૂછ્યું કે આપણે કયા કયા વચન આપી દીધા છે અને કયા કયા બાકી છે. એટલે એના પીએ બોલ્યા કે લગભગ તો આપણે બધાએ આપી દીધા છે, પણ ખેતરની અંદર માર્બલ અને માથે સ્લેબ ભરી દેવાનું વચન બાકી છે. ગયા સભામાં અને નેતા ઊભા થયા. ઊભા થઈ અને ભાષણ ચાલુ કર્યું કે હે મારા ખેડૂત મિત્રો, તમારી તકલીફને હું સમજી શકું છું. તમે જ્યારે ખેતરની અંદર જાઓ છો, તમારા પગમાં કાંટા લાગે છે, કાંકરા લાગે છે, ધૂળ ચોટે છે. તો હે મિત્રો, આ વર્ષે હું તમારા ખેતરની અંદર માર્બલ નાખી દઈશ. અને હે મારા ખેડૂત મિત્રો, તમે ખેતરમાં જાઓ છો ત્યારે 48 48 ડિગ્રીની અંદર કામ કરો છો, એટલે તડકો લાગે છે, તો એના માટે હું તમારા ખેતરની માથે સ્લેબ ભરી દઈશ. આખી સભામાં તાળીઓનો ગડગડાટો સાહેબ. 20-25 જણા બેઠા હતા, એ તાળીઓ નહોતા પાડતા. એટલે એના પીએને પૂછ્યું કે આખી સભા તાળીઓ પાડે છે, પણ આ 20-25 જણા કેમ તાળીઓ નથી પાડતા? ત્યારે એના પીએ બોલ્યા કે 20-25 જણા છે ને એ જ ખેડૂત છે, બાકી બધા આપણા ને આપણા છે.